નમસ્તે આજે આપણે વાત કરીશું એક એવા અનોખા છોડની જે કઠિન પરિસ્થિતિમાં પણ હરિયાળો રહે છે તે છે કેક્ટસ છોડ કેક્ટસ છોડ રણપ્રદેશમાં ઉગે છે જ્યાં પાણી ખૂબ ઓછું મળે છે છતાં પણ તે ટકી રહે છે કારણ કે તેની અંદર પાણી સાચવવાની ખાસ શક્તિ હોય છે તેની ડાળીઓમાં આવેલા કાંટા તેને સુરક્ષા આપે છે અને પાણીનું બાષ્પીભવન થતું અટકાવે છે કેક્ટસ આપણને એક મોટો પાઠ આપે છે જીવનમાં પરિસ્થિતિ કેટલી કઠિન હોય તો પણ ધીરજ રાખવી અને આશા જીવંત રાખવી જેમ કેક્ટસ રણમાં ફૂલે છે અને તેણે ઉગે છે અને તમે આપણે પણ મુશ્કેલી સમયે હિંમત અને સકારાત્મક સાથે આગળ વધવું જોઈએ ચાલો મિત્ર કેક્ટસની જેમ ટકાવવા તક મજબૂત અને જીવન પ્રેમી બનીએ